શિયાળામાં તો બધાના ઘરે બાજરાના રોટલા બનતા જ હોય છે, પણ આ રોટલા ઘણી વખત બચી જતા હોય છે. તો આ બચી જતા રોટલો ફ્રેન્ડ્સ તમે ફેંકી દેતા પહેલાં આ વિડીયો જરૂરથી જોઈ લેજો. આ ઠંડા રોટલાનો ફ્રેન્ડ્સ આપણે ખૂબ જ સરસ એવી એક ટેસ્ટી વાનગી બનાવીશું, જે નાનાથી માંડી મોટા લોકોને પણ ખૂબ જ પસંદ આવશે. તો તેના માટે આપણે લઈ લેવાનું છે એક પેન. ફ્રેન્ડ્સ, અહીંયા ખૂબ ઓછા તેલની અંદર જ આજે આપણે આ બાજરાની વાનગી તૈયાર કરવાના છીએ ફ્રેન્ડ્સ, અને એ પણ ઠંડા રોટલાની. જો ઠંડો રોટલો હશે ને તો સરસ ટેસ્ટી વાનગી બનશે. તો અહીંયા એક મોટી ચમચી જેટલું આપણે તેલ લીધું છે. તેલ ગરમ થાય ને એટલે તેની અંદર અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દેશું. ત્યાં સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી અને મારી રેસીપી ફ્રેન્ડ્સ તમને થોડી પણ યુઝફુલ લાગતી હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ્સ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હવે રાઈ જીરું સરસ તતડી જાય ને એટલે થોડી એવી હિંગ ઉમેરી દેવાની છે. સાવ સરળ સિમ્પલ જ રીતે આજે આપણે આ વાનગી તૈયાર કરીશું. તો અહીંયા સિઝન છે ને તો લીલી ડુંગળી મળે છે, તો આપણે અહીંયા લીલી ડુંગળીનો ઉપયોગ કરેલો છે ફ્રેન્ડ્સ. લીલી ડુંગળી અને લીલું લસણ. જો સિઝન ન હોય ને અને અથવા તમને ન મળે તો સૂકી ડુંગળી લસણનો ઉપયોગ કરી શકાય છે. તો આપણે લીલી ડુંગળી અને લીલા લસણનો ઉપયોગ કરેલો છે ફ્રેન્ડ્સ. તો સારી રીતે તેને આપણે સાતડી લેવાનું છે. લસણના સફેદ ભાગનો આપણે ઉપયોગ કરેલો છે અને પાંદડાનો ભાગ આપણે આગળ યુઝ કરીશું. તો આ રીતે સરસ હલકું લસણ ડુંગળી સતળાઈ જાય ને પછી આપણે થોડું એવું લીલું લસણ ઉમેરી દીધું છે, જે પાંદડાવાળું ડાળીવાળો ભાગ હોય છે તે. સાથે જ એક મીડિયમ સાઇઝનું ટમેટું ઉમેરી દેશું અને આ બધી વસ્તુને આપણે સારી રીતે સાતડી લેવાની છે. આ કડકડતી ઠંડીમાં ફ્રેન્ડ્સ આવી વાનગી બની જાય તો બીજું શું જોઈએ? બાજરાના ઠંડા થયેલા રોટલામાંથી જો આ વાનગી બનાવશો ને ફ્રેન્ડ્સ તો શાક રોટલી પણ બનાવવાની જરૂર નહીં પડે, એટલી સરસ ટેસ્ટી આ વાનગી બનીને તૈયાર થાય છે. ઘણી વખત આપણે રોટલા બચેલા હોય છે ને ફેંકી દેતા હોય છે, તો ફેંકતા પહેલાં એકવાર જરૂરથી ફ્રેન્ડ્સ આ રીતે આ વાનગી ટ્રાય કરજો. તો હવે બધી વસ્તુ સારી રીતે સતળાઈ ગઈ છે, તો તેની અંદર આપણે ઉમેરી દેવાની છે છાશ. તો અહીંયા આપણે છાશ ઉમેરી દઈશું ફ્રેન્ડ્સ. છાશની અંદર થોડું એવું આપણે પાણી ઉમેરીને ઉમેરેલી છે, એટલે અલગથી આપણે પાણી પણ ઉમેરવાની જરૂર નહીં પડે. હવે થોડા મસાલા કરવાના છે, રૂટીન મસાલા. જો અહીંયા લીલું મરચું ઉમેરેલું હોય ને ફ્રેન્ડ્સ તો તમે લાલ મરચું ન ઉમેરતા. તો હવે આપણે અહીંયા સ્વાદ અનુસાર લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું અને અડધી ચમચી હળદર પાવડર અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું. સાવ સરળ સિમ્પલ મસાલા સાથે જ આ વાનગી તૈયાર કરવાની છે ફ્રેન્ડ્સ. અને આ રીતે ઠંડો જે રોટલો હતો તે ઉમેરી દઈશું. એક રોટલો આપણે અહીંયા લીધો છે. આટલા માપથી તમે બે વ્યક્તિઓને સર્વ કરી શકો ને એટલી વાનગી બનીને તૈયાર થશે. તો હવે હલકું એવું આપણે આને પ્રેસ કરી દઈશું એટલે રોટલો ઠંડો છે તે મસાલા સાથે સરસ એવો સોફ્ટ થઈ જશે. જો તમારે ટુકડા કરીને ઉમેરવા હોય પહેલેથી તો ટુકડા કરીને પણ ઉમેરી શકાય છે અને આ રીતે આખો પણ ઉમેરી શકો છો. અત્યારે આપણે આ રીતે આખો રાખેલો છે, પછી આપણે તાવીથાની મદદથી આ રીતે તેના ટુકડા કરી દઈશું. સાવ સરળ અને સિમ્પલ અને ફટાફટ બનીને તૈયાર થઈ જાય એવી વાનગી છે ફ્રેન્ડ્સ. બધાને ખૂબ જ પસંદ આવશે. એકવાર જરૂરથી આ ઠંડીમાં ટ્રાય કરજો.
તો આ રીતે આપણે રોટલાને સારી રીતે મિક્સ કરી દઈશું અને તમારે જેટલી ગ્રેવી જોતી હોય તે મુજબ તમારે છાશ ઉમેરવાની છે. તો આ રીતે તમે જોઈ શકો છો, રોટલો છે તે સરસ સોફ્ટ થઈ ગયો છે. હવે આપણે તેને 1થી 2 મિનિટ માટે થવા દેશું, જેથી મસાલા સાથે રોટલો ફ્લેવરફુલ બનીને તૈયાર થશે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે ફ્રેન્ડ્સ, રોટલો ફેંકવા કરતાં જો તમે રોટલામાંથી આવી વાનગી બનાવી લેશો ને તો અન્નનો જરા પણ બગાડ નહીં થાય. તો આ રીતે તમે જોઈ શકો છો, ઘટ થવા લાગે ને રોટલો એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને થોડી વાર માટે ઠંડો થવા દેશું ને તો આ રોટલો ઘાટો થઈ જશે, એટલે આપણે આટલી ગ્રેવી રહેવા દેશું. તો લીલા ધાણાથી આપણે રોટલાને ગાર્નિશ કરી લેશું ને ગરમા ગરમ રોટલાને સર્વ કરીશું. તો એકવાર ફ્રેન્ડ્સ, આ રીતે વઘારેલો રોટલો બનાવી લેશો ને એટલે બધા લોકો તમારી વાહ વાહ કરશે, એટલો સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. એમનેમ તો બાજરાના રોટલા આપણે બનાવતા જ હોઈએ છીએ અને ઘણી વખત બચી જાય તો ફેંકી દેતા હોઈએ છીએ. તો ફેંકવા કરતાં ફ્રેન્ડ્સ, આ રીતે તમે ઠંડો રોટલો વઘારીને ખાજો, ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ. તો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.